નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલમાં. મિત્રો, આપણા ધારાસભ્ય શ્રી ચૈતરભાઈ વસાવાને જે જેલની બહાર આજે આવવાના હતા તે હવે નહીં આવે. તો મિત્રો, એનું શું કારણ છે અને હવે કઈ નવી તારીખ આપવામાં આવી છે અને કેમ ચૈતરભાઈ વસાવા જેલની બહાર નહીં આવે તે બધા જ કારણો હું તમને કહીશ. એના પહેલાં જો તમે આપણી ચેનલમાં નવા આવ્યા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોને લાઇક કરી દેજો. તો મિત્રો, આપણા ધારાસભ્ય શ્રી ચૈતરભાઈ વસાવાની જામીન અરજી જે હતી તે નામંજૂર કરવામાં આવી છે અને ચૈતરભાઈ વસાવાને હવે ફરી જેલવાસ લંબાવવાનો છે, એટલે કે ચૈતરભાઈ વસાવા હવે જેલની બહાર આવશે નહીં. તો મિત્રો, હવે શું તેમને આજીવન જેલ થવાની છે કે મહિનો થશે કે ફરી એક નવી તારીખ આપવામાં આવશે તે હજી સુધી કોઈ પણ માહિતી મળી નથી. તો મિત્રો, જેવી જ માહિતી મળશે એવી જ આપણી ચેનલમાં વિડીયો પોસ્ટ કરવામાં આવશે. તો મિત્રો, જો તમે આપણી ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોને લાઇક કરી દેજો. અને મિત્રો, બધી જ માહિતી ચૈતરભાઈ વસાવાની આપણી ચેનલમાં મળી જશે, એના માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને લોકોનું કહેવું એવું છે કે આ પોલીસવાળા અને બીજા જે છે ભાજપના નેતાઓ તેમનું ષડયંત્ર છે અને ચૈતરભાઈ વસાવાને ફસાવવામાં આવ્યા છે.